હા, ઘણા વાર રે, વ્યવહારમાં ન રહે. બોલો, જમવા ગયા હોય ચાંદલો લખાવતો જવો જોઈએ. અમુકને ખબર હોય કે મને ખબર નહોતી ક્યાં લખતા હતા, હમા કીધું ટેબલ નાખીને બેઠા હતા. મૂળ તારે દેવા નથી એમ કે હવે કોક આરે મોકલાવી દે. હવે તું ગયો તો ન દીધા, એ કોક આરે તું પુગાય. પતિએ એની પત્નીને કીધું એ કે તારો કંટ્રોલ ગજબનો છે હો. કે કેમ? કે ચારસો ડાયાબિટીસ છે તને, પણ કોઈ દી જીભ ઉપર આવવા નથી દીધી, કોઈ દી સારું બોલે જ નહીં. બોલો, હા, ગમે એવી હારી લે, તમને ક્યાં કલરની ખબર પડે? હા, ખબર નહોતી પડી એટલે જ ન્યા કીધું ભંગાવા આવ્યા.
તમે હમણાં હાવ નવરા બેઠા, નળ તો બદલાઈ ગયો.
બહુ કરી આ નળે તો વાંદરી પાનું લે.
વાંદરી વાંદરી કરતા નહીં, તમારે બદલાવો તો બદલાવો, મારે હાટું નથી બદલાવતા.
ડોબી ઓલી સકડી વાળું પાનું આવે એને વાંદરી પાનું કહેવાય. ત્યાં લેતી આય.